આ તમારા શાળામાં સવાલ પૂછ્યો તમે મારો મિત્રો તમે અહીંયા ડિપાર્ટમેન્ટમાં છો તમે વિચાર તો કરો સ્કૂલ ડ્રેસને દબાવી દે અને ચોક્કસ સાવરકરના ફોટાવાળો સાવરકરના ફોટાવાળો ટી-શર્ટ પહેરાવી દે એટલે તમે કરવા શું માંગો છો ગુજરાતમાં ગુજરાતમાં ગાંધી બાપુ ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી-શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવાનું તમે ચાલુ કરો છો આચાર્ય અહીંયા

મહત્માધી જિંદાબાદ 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 ગાંધી જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી સમાચારોની